હેલો મિત્રો, નમસ્કાર. નવા વિડીયોમાં દરેક વ્યક્તિનું સ્વાગત છે. મારું નામ છે Vanabhai. પાછળમાં મિત્રો તમે દેખતા છો રાયડું છે, બરાબર છે? તો હમણાં મિત્રો તમને ખ્યાલ હોય કે થોડાક દિવસ પહેલાં એક માવઠો થયો હતો અને માવઠાની અસરથી મિત્રો આમ તો ઘણો ઠંડી ચાલુ થઈ ગઈ છે, ફૂલ ઠંડી પડી રહી છે, પણ અમુક જગ્યાએ મેલાની પણ અસર થયેલી છે ઘણી બધી છે નહીં, નવ્વાણું ટકા તો ગણો ને ખાલી માત્ર બે ચાર ટકા જ છે મેલાની અસર. તો ઘણા બધા લોકોને એવું થતું છે કે ભાઈ રાયડામાં મેલો પડે તો તેની દવા કઈ છાંટવી? તો રાયડામાં તમે સ્પ્રે તો મારી ન શકો, કેમ કે રાયડું એ ટાઈપનું બધું ઊભું હોય એટલે. પણ તેના માટે એક જ તમે કાર્ય કરી શકો, કેમ કે તેની અંદર ગંધકનો છંટકાવ કરી દેવાનો. ધારો કે તમે ક્યારા ભદરતીથી પિયત કરેલું હોય તો બે બે ક્યારાનું અંતર રાખી અને ગંધકનો પટ મારવાનો, બરાબર? હાલમાં તમે દેખી શકો આટલું ફર્સ્ટ ક્લાસ ગણો ને રાયડું છે, તો આ રાયડા ઓછામાં ઓછું પચીસ કિલો ગંધક ગંધકનો છંટકાવ કરવો પડે, પચીસ કિલો. એનાથી બે વાતનો ફાયદો થશે. એક તો તમારે પહેલો ફાયદો થશે મોલો મશીન માટે, કે કોઈ જગ્યાએ પડ્યો હોય નોર્મલ તો એ પડી જશે ને મરીને. અને બીજો મોટો ફાયદો એ થાય છે કે નવો પડતો નથી. અને એના સિવાય મોટો ફાયદો એ છે કે નીલગાય તમને હેરાન કરતી હોય તો નીલગાય પણ નથી આવતી, કેમ કે ગંધકની તીવ્ર ગંધ હોય છે. તો નીલગાયનો તો એટલો બધો ત્રાસ નહીં, પણ મેલો કોક કોક જગ્યાએ પડ્યો છે, નહીં તેવું. ઘણી વખત શું હોય છે કે મેલો પાછળમાં મિત્રો ઠંડીના પ્રમાણ ઘટે ને ત્યારે મેલાનો ઉપદ્રવ વધી જતો હોય છે. પણ આ વખતે ઠંડી પણ સારી પડી રહી છે અને સાથે બીજું એ છે કે વાદળછાયું વાતાવરણ બિલકુલ છે નહીં, આકાશ એકદમ ચોખ્ખું છે, એટલે કોઈ બીજો કોઈ પ્રોબ્લેમ છે નહીં. તો આ હું છે ફર્સ્ટ ક્લાસ રાયડું. અને ફળની વાત કરવામાં આવે તો આ વખતે ફળની થોડોક તકલીફ રહ્યું છે, કેમ કે ઠંડી પાછળથી પડવાની ચાલુ થઈ હતી, કેમ કે બે મહિનાથી બિલકુલ પડી નથી, નોર્મલ પડી હતી, એટલે પંચ્યાસી નેવું ફળી સડેલું છે, બરાબર? નકા સો ફળી ઉપર રાયડું સડી જાય છે, પણ આ વખતે નેવું ફળી, નેવું બોણું, નેવું બોણું, પંચાણું ફળી સડેલું છે. ગણતરી મેં મારી લીધી, બરાબર? અને હજી ઉપર ફૂલડા છે, એટલે કહેવાનો મતલબ છે કે હજી ચાર પાંચ ફળીઓ લેશે ખરી.